મુંબઈના ભાઈંદર ખાતે યોજાશે લુહાર સુતાર જ્ઞાતિ માટે નવમો વેવિશાળ પરિચય સંમેલન. શ્રી લુહાર સુતાર પરમાર ચેરિટેબલ ટ્રસ્ટ, મીરા ભાઈંદર, મુંબઈ દ્વારા તારીખ 4/5/2025 રવિવાર બપોરના 3 કલાકે લુહાર સુતાર સમાજના યુવક યુવતીઓ માટે વેવિશાળ પસંદગી પરિચય સંમેલનનું આયોજન મીરા ભાઈંદર સ્થિત વેંકટેશ બેન્કેટ હોલ, 150 ફૂટ રિંગ રોડ ફ્લાયઓવર અને વેજ સાગર હોટેલની બાજુમાં યોજાશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લુહાર સુતાર સમાજના યુવક યુવતીઓ યોગ્ય પાત્રની પસંદગી કરી શકે એવું આ સંસ્થાના પ્રમુખ પ્રભુદાસ પરમારે જણાવેલ. કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો 3 વાગે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત થશે અને યુવક યુવતીઓનો સ્ટેજ પરિચયનો કાર્યક્રમ 4:30 સુધી ચાલશે. ત્યારબાદ 4:30થી 5:30 સુધી દાતાશ્રીઓ અને મહેમાનોના સન્માનનો દોર ચાલુ રહેશે. ત્યારબાદ 5:30થી 8 વાગ્યા સુધી મનોરંજન કાર્યક્રમ અને ભોજન સમારંભ અને 9 વાગે કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. પ્રભુદાસ પરમાર દ્વારા છેલ્લા 9 વર્ષથી આવા કાર્યક્રમો કરતા રહ્યા છે. તેમના આવા કાર્યક્રમને અનેકના ઘર બંધાયા છે, અનેક દીકરા દીકરીઓને પસંદગીના પાત્રો મળ્યા છે. આજ તો પ્રભુદાસ પરમારના કાર્યક્રમની સફળતા છે. 4/5/2025ના કાર્યક્રમમાં લુહાર સુતાર પરમાર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.